ભાજપના નવા પ્રદેશ પ્રમુખની નિમણૂકને લઈને દિલીપ સંઘાણીનું મોટું નિવેદન. ટૂંક જ સમયમાં ગુજરાત ભાજપને નવા અધ્યક્ષ મળશે. સંકેત મળી રહ્યા છે નવા અધ્યક્ષની નિમણૂકના, દિલીપ સંઘાણી નિવેદન આપ્યું. વધુમાં તેમણે કહ્યું કે વહીવટી, પોલિટિકલ કે અતિ વ્યસ્તતાને કારણે થોડું મોડું થયું. પ્રદેશ અધ્યક્ષને લઈને પાર્ટી વહેલી તકે નિર્ણય લેશે.
મને લાગે છે કે ટૂંક સમયમાં જે રીતે સંકેતો મળી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટી આ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ આપશે, એમાં કોઈ શંકાઓ નથી. વહીવટી કે પોલિટિકલી કે અતિ વ્યસ્તતા, સત્તાધારી પક્ષ હોવાના કારણે વ્યસ્તતા રહી, એના કારણે થોડું મોડું થયું છે.